જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય અને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તો આજે આપણે સાંભળીશું કે આમલકી એકાદશી કે જે ફાગણ સુદ અગિયારસના દિવસે આવે છે. તો હિન્દુ ધર્મમાં ઘણા ઉપવાસ અને તહેવારો છે, પરંતુ તમામ ઉપવાસોમાં Ekadashi વ્રત છે એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એકાદશીના ઉપવાસ અને પૂજા ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે અને આ દિવસે ભક્તો ઉપવાસ કરે છે અને આધ્યાત્મિક ભક્તિ સાથે પૂજા કરે છે. દર મહિને બે Ekadashi આવે છે અને આ રીતે એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશીની તિથિઓ આવે છે, જેના અલગ અલગ નામ અને તેનું મહત્ત્વ છે. ફાગણ સુદ Ekadashi તિથિને આમલકી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે અને તેને અમલા Ekadashi અથવા તો રંગભરી એકાદશી પણ કહેવામાં આવે છે. એ ઉપરાંત આ દિવસે કાશી વિશ્વનાથ સાથે રંગો અને ગુલાલની હોળી પણ રમવામાં આવે છે, જેના કારણે તેને રંગભરી એકાદશી પણ કહેવામાં આવે છે. તો આ Ekadashi એટલે કે આમલકી એકાદશી પર શું કરવું જોઈએ? તો કે આમલકી એકાદશીના દિવસે વિષ્ણુ ભક્તો ભગવાનના આશીર્વાદ મેળવવા અને Ekadashi સંબંધિત તમામ નિયમોનું પાલન કરવા માટે એકાદશીનું વ્રત રાખે છે. આમલકી એકાદશીના દિવસે આમળાના ઝાડની પૂજા અવશ્ય કરવી જોઈએ. આ ઉપરાંત પૂજામાં આમળા પણ ભગવાનને અર્પણ કરવા જોઈએ. આમળા એક એવું ફળ છે જે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, તેમજ તેને લાંબા આયુષ્યનું પ્રતીક માનવામાં આવે છે. આમલકી એકાદશીના દિવસે ભગવાનને આમળા અર્પણ કરવાથી અને આમળાના ઝાડની પૂજા કરવાથી દીર્ઘાયુની પ્રાપ્તિ થાય છે. આમળા Ekadashi પર પૂજા કર્યા પછી થોડો સમય આમળાના ઝાડ નીચે બેસી રહેવાની સલાહ આપવામાં આવે છે અને આ વિશેષ Ekadashi પર આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે વ્રત કરનાર લોકોને સુખ, સૌભાગ્ય, ધન અને સમૃદ્ધિ અને તમામ સાંસારિક સુખની પ્રાપ્તિ થાય છે. આમલકી એકાદશીની પૂજા વિધિ વિશે આપણે જાણીશું. તો આમલકી એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું અને પછી પૂજા રૂમમાં ઘીનો દીવો પ્રગટાવવો. હાથ જોડીને ભગવાનની સામે ઉપવાસ કરવાનો સંકલ્પ કરવો. આ પછી ભગવાન વિષ્ણુની મૂર્તિને વેદી પર સ્થાપિત કરવી, એટલે કે બાજોઠ ઉપર સ્થાપિત કરવી. ભગવાનને પીળા ચંદનનું તિલક લગાવવું અને પીળા ફૂલોની માળા ચડાવવી. પંજરી, ફળ, પંચામૃત, પંચમેવ, તુલસીના પાન વગેરે અર્પણ કરીને ભગવાનનું ધ્યાન કરવું. આ પછી આમળાના ઝાડની પણ પૂજા કરવી. ઝાડની નીચે નવરત્ન ધરાવતો કળશ અને અગરબત્તી પ્રગટાવવી. રોલી, ચંદન, કુન, ફળ, અક્ષત વગેરે, કંકુ વગેરે અર્પણ કરીને પૂજા કરવી. જો નજીકમાં આમળાનું ઝાડ ન હોય તો તમે ભગવાનને પ્રસાદ તરીકે આમળાનું ફળ પણ અર્પણ કરી શકો છો. પૂજા પછી અંતે આરતી કરો અને બીજા દિવસે પારણા કરો. તો આ Ekadashi છે એ ક્યારે કરવાની છે? તો આ આમલકી એકાદશીની શરૂઆત નવ માર્ચ બે હજાર પચીસના રવિવારે સવારે સાત અને પિસ્તાલીસ મિનિટથી શરૂ થશે અને આમલકી એકાદશીની તિથિ સમાપ્તિ કે પૂર્ણાહુતિ દસ માર્ચ બે હજાર પચીસને સોમવાર સવારે સાત અને ચુમ્માલીસ મિનિટે પૂર્ણ થશે. માટે આ વ્રત ઉદયાતિથિ પ્રમાણે કરવાનું હોવાથી આ આમલકી એકાદશીનું વ્રત દસ માર્ચ બે હજાર પચીસને સોમવારે રાખવાનું રહેશે. અને એકાદશીના પારણાનું પણ ખૂબ જ મહત્ત્વ હોય છે. માટે પારણા છે તે અગિયાર માર્ચ બે હજાર પચીસને મંગળવારે કરવાના રહેશે. આ Ekadashi વ્રતના પારણા છે એ સૂર્યોદયથી સવારે આઠ અને તેર મિનિટ સુધીમાં તારીખ અગિયાર માર્ચે કરવાના રહેશે. તો ચાલો હવે આપણે સાંભળીશું કે આમલકી એકાદશીના વ્રતની મહાત્મય કથા. તો હવે આપણે આમલકી એકાદશીનું મહાત્મય કથા સાંભળીશું. તો યુધિષ્ઠિરે કહ્યું કે શ્રી કૃષ્ણ, મેં વિજયા એકાદશીનું મહાત્મય કે જે મહાન ફળ દેનારું છે તે સાંભળી લીધું. હવે ફાગણ શુક્લ પક્ષની એકાદશીનું નામ અને મહાત્મય જણાવવાની મને કૃપા કરો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે મહાભાગ ધર્મનંદન, સાંભળો, તમને આ સમયે એ પ્રસંગ સંભળાવું છું જેને રાજા માંધાતાના પૂછવાથી મહાત્મા વશિષ્ઠે કહ્યો હતો. ફાગણ શુક્લ પક્ષની એકાદશીનું નામ આમલકી છે. આનું પવિત્ર વ્રત વિષ્ણુલોકની પ્રાપ્તિ કરાવનારું છે. માંધાતાએ પૂછ્યું કે દ્વિજશ્રેષ્ઠ, આ આમલકી ક્યારે ઉત્પન્ન થઈ મને જણાવશો? વશિષ્ઠજીએ કહ્યું કે મહાભાગ સાંભળો, પૃથ્વી પર આમલકીની ઉત્પત્તિ કઈ રીતે થઈ એ હું તમને જણાવું છું. આમલકી મહાન વૃક્ષ છે જે સર્વ પાપનો નાશ કરનારું છે. ભગવાન વિષ્ણુના થૂંકવાથી તેમના મુખથી ચંદ્રમાના સમાન કાંતિમાન એક બિંદુ પ્રગટ થયું. તે બિંદુ પૃથ્વી ઉપર પડ્યું. તેનાથી જ આંબળી એટલે કે આમળાનું મહાન વૃક્ષ પેદા થયું, જે બધા જ વૃક્ષોનું આદિભૂત કહેવાય છે. એ જ સમયે સમસ્ત પ્રજાની સૃષ્ટિ કરવાને માટે ભગવાને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા. તેમના જ દ્વારા આ પ્રજાઓની સૃષ્ટિ થઈ. દેવતા, દાનવ, ગંધર્વ, યક્ષ, રાક્ષસ, નાગ તથા નિર્મળ અંતઃકરણવાળા મહર્ષિઓને બ્રહ્માજીએ જન્મ આપ્યો.
તેમનામાંથી દેવતા અને ઋષિ તે સ્થાન પર આવ્યા જ્યાં વિષ્ણુપ્રિયા આમળીનું વૃક્ષ હતું. મહાભાગ, તેને જોઈને દેવતાઓને ઘણી નવાઈ લાગી. તેઓ એકબીજા ઉપર દ્રષ્ટિપાત કરતા રહીને ઉત્કંઠાપૂર્વક વૃક્ષની તરફ જોવા લાગ્યા અને ઊભા ઊભા વિચારવા લાગ્યા કે પ્લક્ષ એટલે કે પીપળો વગેરે વૃક્ષ તો પૂર્વકલ્પની જેમ જ છે, જે બધે બધા આપણા પરિચિત છે, કિંતુ આ વૃક્ષને આપણે નથી જાણતા. તેઓને આ પ્રમાણે ચિંતા કરતા જોઈ અને આકાશવાણી થઈ કે મહર્ષિઓ, આ સર્વશ્રેષ્ઠ આંબળીનું વૃક્ષ છે જે વિષ્ણુને પ્રિય છે. આના સ્મરણ માત્રથી ગોદાનનું ફળ મળે છે. સ્પર્શ કરવાથી આનાથી બમણું અને ફળ ખાવાથી ત્રણ ગણું પુણ્ય મળે છે. એટલા માટે સદા પ્રયત્નપૂર્વક આંબળીનું સેવન કરવું જોઈએ. આ બધા પાપોને હરનારું વૈષ્ણવ વૃક્ષ જણાવવામાં આવ્યું છે. આના મૂળમાં વિષ્ણુ, તેની ઉપર બ્રહ્મા અને સ્કંદમાં પરમેશ્વર ભગવાન રુદ્ર, શાખાઓમાં મુનિ, ડાળીઓમાં દેવતા, પાંદડાઓમાં વસુ, ફૂલોમાં મરુદગણ તથા ફળોમાં સમસ્ત પ્રજાપતિ વાસ કરે છે. આંબળી સર્વદેવમયી જણાવવામાં આવે છે. તેથી વિષ્ણુઓને માટે આ પરમ પૂજ્ય છે. ઋષિ બોલ્યા, અમે લોકો આપને શું સમજીએ? આપ કોણ છો? દેવતા છો કે કોઈ બીજા? અમને જણાવશો? આકાશવાણી થઈ, જેઓ સઘળા ભૂતોના કર્તા અને સમસ્ત ભુવનોના સ્રષ્ટા છે, જેમણે વિદ્વાન પુરુષ પર મુશ્કેલીથી જોવા પામે છે, એ જ સનાતન વિષ્ણુ હું છું. દેવાધિદેવ ભગવાન વિષ્ણુનું કથન સાંભળીને એ બ્રહ્મકુમાર મહર્ષિઓના નેત્ર આશ્ચર્યથી ચકતી થઈ ઉઠ્યા. તેમણે ઘણું વિસ્મય થયું. તેઓ આદિ અંતરરહિત ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. ઋષિ બોલ્યા, સઘળા ભૂતોના આત્મભૂત આત્મા તેમજ પરમાત્માને નમસ્કાર છે. પોતાના મહિમાથી કદી ચ્યુત ન થનારા અચ્યુતને નિત્ય પ્રણામ છે. અંતરરહિત પરમેશ્વરને વારંવાર પ્રણામ છે. દામોદર, કવિ અને યજ્ઞેશ્વરને નમસ્કાર છે. માયાપતે, આપને પ્રણામ છે. આપ વિશ્વના સ્વામી છો, આપને નમસ્કાર છે. ઋષિઓની આ રીતે સ્તુતિ કરવાથી ભગવાન શ્રી હરિ સંતોષ પામ્યા અને બોલ્યા, મહર્ષિઓ, તમને કયું પ્રિય વરદાન આપું? ઋષિ બોલ્યા, ભગવાન, જો આપ સંતુષ્ટ છો તો અમારા લોકોના હિતને માટે કોઈ એવું વ્રત બતાવશો જે સ્વર્ગ અને મોક્ષરૂપી ફળ પ્રદાન કરનારું હોય. શ્રી વિષ્ણુ બોલ્યા કે મહર્ષિઓ, ફાગણ શુક્લ પક્ષની જો પુષ્ય નક્ષત્રની યુક્ત દ્વાદશી હોય તો તે મહાન પુણ્ય દેનારી અને મોટા મોટા પાપોનો નાશ કરનારી હોય છે. દ્વિજવરો, તેમાં જે વિશેષ કર્તવ્ય છે તેને સાંભળો. આમલકી એકાદશીમાં આંબળીના વૃક્ષની પાસે જઈને ત્યાં રાત્રે જાગરણ કરવું જોઈએ. આનાથી મનુષ્ય બધા પાપોથી પાપોથી છૂટી જાય છે અને સહસ્ત્ર ગોદાનનું ફળ પ્રાપ્ત કરે છે. વિપ્રગણ, આ વ્રતોમાં ઉત્તમ વ્રત છે જેને મેં તમને લોકોને બતાવ્યું છે. ઋષિ બોલ્યા કે ભગવાન, આ વ્રતની વિધિ બતાવશો? આ કેવી રીતે પૂર્ણ થાય છે? આના દેવતા, નમસ્કાર અને મંત્ર ક્યાં બતાવવામાં આવ્યા છે? એ સમયે સ્નાન અને દાન કેવી રીતે કરવામાં આવે છે? પૂજનની કેવી વિધિ છે તથા તેને માટે મંત્ર શું છે? આ બધી બાબતોનું યથાર્થ રૂપે વર્ણન કરશો. ભગવાન વિષ્ણુએ કહ્યું કે દ્વિજવરો, આ વ્રતની જે ઉત્તમ વિધિ છે તેને સાંભળો. એકાદશીએ સવારે દંત ધાવન કરીને આ સંકલ્પ કરવો કે હે પુંડરીકાક્ષ, હે અચ્યુત, હું એકાદશીએ નિરાહાર રહીને બીજે દિવસે સવારે ભોજન કરીશ. આપ મને શરણમાં રાખો. આવો નિયમ લીધા પછી પતિત, ચોર, પાખંડી, દુરાચારી, મર્યાદા ભંગ કરનારા તથા ગુરુપત્ની ગામી મનુષ્યો સાથે વાતચીત ન કરવી. પોતાના મનને વશમાં રાખીને નદીમાં, તળાવમાં, કૂવા પર અથવા ઘરમાં જ સ્નાન કરવું. સ્નાનના અગાઉ શરીરમાં માટી લગાડવી અને માટી લગાડતી વખતે મંત્ર બોલવો. અને એ મંત્રનું ગુજરાતીમાં હું તમને કહું છું કે વસુંધરે, તારા ઉપર ઘોડા તથા રથ ચાલ્યા કરે છે. ભગવાન વિષ્ણુએ પણ વામન અવતાર ધારણ કરીને તને પોતાના ચરણોથી માપી હતી. મૃતિકે, મેં કરોડો જન્મમાં જે પાપ કર્યા છે મારા તે બધા પાપો તું હરી લે. પછી તે સ્નાન મંત્ર છે તેનું પણ જો ગુજરાતી હું આપને જણાવું છું. જળની અધિષ્ઠાત્રી દેવી માતઃ, તું સંપૂર્ણ ભૂતોને માટે જીવન છે. તે જ જીવન જે સ્વદેજ અને ઉદ્વિજ દ્વિજ જાતિના જીવોનું રક્ષક છે. તું રસોની સ્વામિની છે. તમને નમસ્કાર છે. આજે હું સઘળા તીર્થો, કુંડો, ઝરણાઓ, નદીઓ અને દેવ સંબંધી સરોવરમાં સ્નાન કરી ચૂક્યો છું. મારું આ સ્નાન કહેલું બધા જ સ્નાનોનું ફળ દેનારું હો. વિદ્વાન પુરુષે પરશુરામજીની સોનાની પ્રતિમા બનાવવી જોઈએ. પ્રતિમા પોતાની શક્તિ અને ધનના અનુસાર એક કે અડધા માસા સોનાની હોવી જોઈએ. સ્નાન પછી ઘરે આવીને પૂજા અને હવન કરવા. આના પછી બધા પ્રકારની સામગ્રી લઈને આમળીના વૃક્ષની પાસે જવું. ત્યાં વૃક્ષની ચારે બાજુની જમીન વાળી ઝૂડી લીપી ગૂંપીને શુદ્ધ કરવી. શુદ્ધ કરેલી ભૂમિમાં મંત્રપાઠપૂર્વક જળથી ભરેલા નવા કળશની સ્થાપના કરવી. કળશમાં પંચરત્ન અને દિવ્યગંધ વગેરે નાખવા. સફેદ ચંદનથી તેને ચર્ચિત કરવો. કંઠમાં ફૂલની માળા પહેરાવવી. બધા પ્રકારના ધૂપની સુગંધ ફેલાવવી, એટલે કે પ્રગટેલા દીવાઓની હાર સજાવીને રાખવી. તાત્પર્ય એ છે કે બધી બાજુએથી સુંદર તેમજ મનોહર દ્રશ્ય પ્રકાશિત કરવું. પૂજાને માટે નવી છત્રી, જોડા અને વસ્ત્ર પણ મંગાવીને રાખવા.
કળશના ઉપર એક પાત્ર રાખીને તેમને દિવ્ય લાજો એટલે ખીલોથી ભરી દેવું. પછી તેના ઉપર સુવર્ણમય પરશુરામજીની સ્થાપના કરવી. વિશોકાય નમઃ કહીને તેમના ચરણોની, વિશ્વરૂપિણે નમઃની બંને ઘૂંટણોની, ઉગ્રાય નમઃથી જાંઘોની, દામોદરાય નમઃથી કટિભાગની, પદ્મનાભાય નમઃથી ઉદરની અને શ્રી વત્સધારિણે નમઃથી વક્ષસ્થળની, ચક્રિણે નમઃથી ડાબી બાજુની, ગદિને નમઃથી જમણી બાજુની, વૈકુંઠાય નમઃથી કંઠની, યજ્ઞમુખાય નમઃથી મુખની અને વિશોકનિધયે નમઃની નાસિકાની, વાસુદેવાય નમઃની નેત્રોની અને વામનાય નમઃથી લલાટની અને સર્વાત્મને નમઃની સઘળા અંગો તથા મસ્તકની પૂજા કરવી. આ બધા જ પૂજાના મંત્ર છે. ત્યાર પછી ભક્તિભાવવાળા ચિત્તથી શુદ્ધ ફળના દ્વારા દેવાધિદેવ પરશુરામજીને અર્ઘ્ય પ્રદાન કરવું. અર્ઘ્યનો મંત્ર આવી રીતે છે કે દેવ દેવેશ્વર જમદગ્નિ નંદન શ્રી વિષ્ણુ સ્વરૂપ પરશુરામજી આપને નમસ્કાર છે, નમસ્કાર છે. આમળાના ફળની સાથે આવેલ મારો આ અર્ઘ્ય ગ્રહણ કરશો. ત્યાર પછી ભક્તિભાવવાળા ચિત્તથી જાગરણ કરવું. નૃત્ય, સંગીત, વાદ્ય, ધાર્મિક ઉપાખ્યાન તથા વિષ્ણુ સંબંધી કથા વાર્તા વગેરેના દ્વારા રાત પસાર કરવી. તેના પછી ભગવાન વિષ્ણુના નામ લઈ લઈને આમળીના વૃક્ષની પરિક્રમા એકસો ને આઠ કે અઠ્ઠાવીસ વાર કરવી. પછી સવાર થવાથી શ્રીહરિની આરતી કરવી. બ્રાહ્મણની પૂજા કરીને ત્યાંની બધી સામગ્રી તેને આપી દેવી. પરશુરામજીનો કળશ, બે વસ્ત્ર, જોડા વગેરે બધી જ વસ્તુઓ દાન કરી દેવી અને આ ભાવના કરવી કે પરશુરામજીના સ્વરૂપમાં ભગવાન વિષ્ણુ મારા પર પ્રસન્ન થાઓ. ત્યાર પછી આંબળીનો સ્પર્શ કરીને તેમની પ્રદક્ષિણા કરવી અને સ્નાન કર્યા પછી વિધિપૂર્વક બ્રાહ્મણોને ભોજન કરાવવું. ત્યાર પછી કુટુંબીજનોની સાથે બેસીને પોતે પણ ભોજન કરવું. આમ કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે બધું બતાવું છું, તો સાંભળો. તમામ તીર્થોના સેવનથી જે પુણ્ય મળે છે તથા બધા પ્રકારના દાનો દેવાથી જે ફળ મળે છે તે બધું જ ઉપરયુક્ત વિધિના પાલનથી સુલભ થાય છે. સમસ્ત યજ્ઞો કરતાં પણ વધારે ફળ મળે છે, આમાં જરા પણ શંકા નથી. આ વ્રત બધા વ્રતોમાં ઉત્તમ છે, જેનું મેં તમને પૂરેપૂરું વર્ણન કર્યું છે. વશિષ્ઠ કહે છે કે મહારાજ, આટલું કહીને દેવેશ્વર ભગવાન વિષ્ણુ ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. તે પછી પેલા સમસ્ત મહર્ષિઓએ કહેલા વ્રત વ્રતનું પૂર્ણ રૂપે પાલન કર્યું. નૃપશ્રેષ્ઠ, આ જ રીતે તારે પણ આ વ્રતનું અનુષ્ઠાન કરવું જોઈએ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે યુધિષ્ઠિર, આ દુર્ઘર્ષ વ્રત મનુષ્યને બધા પાપોથી મુક્ત કરનારું છે.
તો આ હતું આમલકી એકાદશીનું વ્રતની મહાત્મય. તો આપને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારી ચેનલ જો તમે પહેલી જ વાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને ઓમ નમો ભગવતે વાસુદેવાય.